કરી છે. 2011ની અંદર જે સંકલ્પ પત્રની અંદર એમણે જે ઘોષણા કરી છે, એ ઘોષણાની અંદર આજની તારીખે એવા 11થી 12 મુદ્દાઓ જે ઘોષણાપત્રમાં 2011માં કર્યું હતું, આજની તારીખે હજી 11 પછી આજે 2025 આવે છે, આટલા વર્ષો પછી એનું અમલીકરણ થયું જ નથી. પાછું એની મુદ્દાનું પાછું આ વખતના સંકલ્પ પત્રમાં એણે રિપીટ કર્યા છે. એટલે જુનાગઢની જનતાને આપની ચેનલ મારફત હું તો કહેવા માંગુ છું કે ક્યાંક દર ચૂંટણીમાં ક્યાં સુધી તમે એના ઉપર વિશ્વાસને ભરોસો મૂકતા રહેશો? આમાં તો પરિસ્થિતિ એવી થાય છે કે દર વખતે ચૂંટણી આવે ને તમે ભરોસો મૂકો છો, તો દર ચૂંટણીએ ને 5 વર્ષ પૂરા થાય એટલે ભરોસાની ભેંસને પાડો જણે છે. આ પ્રકારની સ્થિતિ જે છે એ જુનાગઢની અંદર જોવા મળે છે. પણ અમે તો કહીએ છીએ જુનાગઢની જનતાને કે અમારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકીને એક તક અમને આપે. જે ભાજપને વારંવાર તક આપી છે અને લોકોનો ભરોસો તોડવાનું કામ, લોકોનો વિશ્વાસ તોડવાનું કામ ભાજપે અને ભાજપના શાસકોએ કર્યું છે, ત્યારે આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને જુનાગઢની જનતા એકવાર વિશ્વાસ અને ભરોસો મૂકી અને તક આપે 5 વર્ષ સુધી. અને અમે આ પ્રતિજ્ઞા પત્રની અંદર જે મુદ્દાની જાહેરાત કરી છે એ 5 વર્ષમાં જો અમે પૂર્ણ ન કરી શકીએ અને લોકોને સંતોષ ન આપી શકીએ તો 5 વર્ષે પાછી ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ પક્ષને ઘર ભેગા કરી શકે છે. અમે એ જ કહીએ છીએ, અમે કોંગ્રેસ ભાજપ નથી કરતા. અમે કોંગ્રેસ ભાજપની જે હકીકત છે અને વાસ્તવિકતા જે છે કે જે ભાજપના વહીવટી શાસન દ્વારા જુનાગઢની જનતા હેરાન થઈ છે, પીડા અનુભવે છે, ગળે આવી છે, થાકી છે, એટલા માટે આ વખતની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષ ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકવા માટે અમે લોકોને અપીલ કરી છે. અમે સંપૂર્ણપણે જે રીતે અમે કામગીરી કરી છે, લોકો સુધી પહોંચ્યા છે, એમાં અમને સંપૂર્ણપણે આ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર જુનાગઢની જનતાના આશીર્વાદ કોંગ્રેસ પક્ષને ચોક્કસ મળશે, એવું અમે સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકીએ. જ્યારે કોઈપણ પ્રકારના નિવેદનો થાય ત્યારે ભાજપે પોતાના આત્માને પૂછવું જોઈએ. કોંગ્રેસ પક્ષે તો આ મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન જુનાગઢની જનતાને જે વાસ્તવિક અને જે હકીકતો છે એને ઉજાગર કરવા માટેનું અમારી નૈતિક વિપક્ષ તરીકેની પણ અમારી નૈતિક જવાબદારી છે અને એ જવાબદારી અમે નિભાવી છે. જુનાગઢનો ટાઉન હોલ છે, કેટલા વખત ખર્ચો છે એમ કહેવાને બદલે, એણે પડકાર ફેંકવાને બદલે એણે જુનાગઢની જનતાને એમ કહેવું જોઈએ કે આ ટાઉન હોલમાં અમે એટલા વખત રિપેર કર્યો છે અને રિપેર કરવામાં અમે આટલા લાખને આટલા કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે, એ જુનાગઢની જનતાને એને જણાવવું છે. અમને તો લોકો આશીર્વાદ આપશે તો અમે કરીને બતાવીશું ટાઉન હોલ કેટલાની જરૂરિયાત છે. અને એમણે જો પડકાર ફેંક્યો છે તો અત્યાર સુધી એને બનાવવાનું કોણ ના પાડતું હતું? મહાનગરપાલિકા બની છે એને આજે 25મું વર્ષ ચાલે છે, 2001માં બની છે, તો તમને કોણ રોકતું હતું અત્યાર સુધી? તમારે ટાઉન હોલ બનાવી નાખવા હતા, તમારે નવા સ્વિમિંગ પુલ બનાવી નાખવા હતા, તમારે રોડ રસ્તા સારા કરવા હતા, તમારે ભૂગર્ભ ગટર કરી નાખવી હતી, તમારે ગટર ન ઉભરાય એના માટેનું તમારે પ્લાનિંગ કરવું જોઈતું હતું, તમારે ગાર્ડનો નવા બનાવવા હતા, તમે રમતગમતના મેદાન માટેની જરૂરિયાત હતી તો 25 વર્ષમાં તમે બનાવી શક્યા હોત. અને હવે અત્યારે પડકાર કોંગ્રેસ ઉજાગર કરે છે તો હવે તમે પડકાર ફેંકવાની વાત કરો છો. હવે તમારો પડકાર ક્યાં છે? તમારો પડકાર છે એ જુનાગઢની જનતાને ગુમરાહ કરવા માટેનો છે અને આ વખતે તમારા પડકારોમાં જુનાગઢની જનતા ગુમરાહ થવાની નથી. કોંગ્રેસને મત આપી અને બહુમતી આપીને સ્પષ્ટ શાસન કોંગ્રેસને સોંપશે.